જય Swaminarayan. અમદાવાદમાં ભગવાન Swaminarayan એ Kalupur Mandir માં Nar Narayan Dev ની સ્થાપના કરી અને વચનામૃતોમાં પણ નરનારાયણ દેવનો ખૂબ જ મહિમા ગાયો છે. ભક્તો, ઘણી વખત વિચાર આવતો હતો કે ભગવાન Swaminarayan પરબ્રહ્મ હોવા છતાં નરનારાયણ દેવનો આટલો બધો મહિમા શા માટે ગાય છે અને અમદાવાદ, ભુજ વગેરે મંદિરોમાં નરનારાયણ દેવની સ્થાપના શા માટે કરી? પરંતુ થોડા સમય પહેલાં જ અમને જાણવા મળ્યું કે Nar Narayan Dev ખરેખર કોણ છે અને Swaminarayan ભગવાને નરનારાયણ દેવનો શા માટે આટલો બધો મહિમા ગાયો છે. આમ ભક્તો, Swaminarayan સંપ્રદાયમાં નરનારાયણ દેવનો મહિમા શું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. પરંતુ ભક્તો, વિડીયો જોતા પહેલાં સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલ Shreehari લીલાને સબસ્ક્રાઈબ કરજો અને ભક્તો, નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોતા રહેજો. ભક્તો, એક વખત કુચી નામનો દૈત્ય જંગલમાં જઈને આકરી તપશ્ચર્યા કરી બ્રહ્માજીને પ્રસન્ન કરે છે અને બ્રહ્માજી જ્યારે કુચી દૈત્યને વરદાન માગવાનું કહે છે ત્યારે કુચી દૈત્ય બ્રહ્માજીને કહે છે કે હે બ્રહ્મદેવ, મને એક હજાર કવચ આપો અને જે મનુષ્ય એક હજાર વર્ષ સુધી બ્રહ્મચર્ય રાખી તપ કરે અને પછી મારી સાથે યુદ્ધ કરીને મને હરાવે ત્યારે મારું એક કવચ તૂટે. આવા શક્તિશાળી એક હજાર કવચનું વરદાન બ્રહ્માજીએ દૈત્ય કુચીને આપે છે. ભક્તો, આ વરદાન મેળવીને દૈત્ય કુચી સહસ્ત્ર કુચી તરીકે પ્રખ્યાત થયું અને બ્રહ્માજીના વરદાનના મદમસ્તથી થયેલો દૈત્ય કુચી દેવો, ઋષિઓ, મુનિઓ, મનુષ્યોને હેરાન પરેશાન કરવા લાગ્યું. ભગવાને ઋષિઓ, મુનિઓ, દેવોનું દુઃખ દૂર કરવા પોતે અવતાર ધરવાનું નક્કી કર્યું. બ્રહ્માજીની પ્રેરણાથી ધર્મદેવનું તથા ભક્તિદેવીનું પ્રાગટ્ય આ ભારત દેશમાં થયું. હાલ અમદાવાદ વિસ્તાર જ્યાં આવેલો છે તે વિસ્તારની આજુબાજુના વિસ્તારમાં ધર્મદેવ અને ભક્તિ માતાએ આકરું તપ શરૂ કર્યું અને તેમના આકરા તપથી Nar Narayan Dev સોળ વર્ષની ઉંમરના તેમના પુત્ર રૂપે પ્રગટ થયા અને આ ઉપરાંત હરિ તથા કૃષ્ણ નામે બીજા બે પુત્ર પણ પ્રગટ થયા.
આમ આ ધર્મદેવ ભક્તિ માતાના ચાર પુત્રોમાંથી હરિ અને કૃષ્ણ પોતાના ધામમાં પાછા સિધાવ્યા, જ્યારે નર અને નારાયણ દેવ હિમાલયમાં આવેલા બદ્રિકાશ્રમમાં જઈને તપ કરવા લાગ્યા. કહેવાય છે કે કુચી દૈત્યને મારવા માટે નારાયણ ભગવાને એક હજાર વર્ષ તપ કરી કુચી દૈત્ય સાથે યુદ્ધ શરૂ કર્યું અને એક હજાર વર્ષના યુદ્ધ બાદ નારાયણ ભગવાને કુચી દૈત્યનું એક કવચ તોડી પાડ્યું. ભક્તો, ત્યારબાદ નર ભગવાને એક હજાર વર્ષ સુધી કુચી દૈત્ય સાથે યુદ્ધ કર્યું. જ્યારે નર ભગવાન કુચી દૈત્ય સાથે યુદ્ધ કરે ત્યારે નારાયણ ભગવાન તપ કરે અને જ્યારે નારાયણ ભગવાન યુદ્ધ કરે ત્યારે નર ભગવાન તપ કરે. ભક્તો, સમય વીતતો ગયો અને કુચી દૈત્યના નવસો ને નવ્વાણું કવચ જ્યારે તૂટી ગયા તે વખતે જે છેલ્લું કવચ બાકી હતું તે વખતે નર ભગવાન કુચી દૈત્ય સાથે યુદ્ધ કરવા પધાર્યા. જ્યારે કુચી દૈત્યને થયું કે આ કોઈ સામાન્ય પુરુષ નથી, સાક્ષાત પરબ્રહ્મ છે, ત્યારે તે યુદ્ધ મેદાન છોડીને ભાગ્યો અને ભાગતા ભાગતા સૂર્યદેવના શરણે ગયો. સૂર્યદેવના શરણમાં આવેલો હોવાથી નર ભગવાને તે કુચી દૈત્યનો વધ ન કર્યો. પરંતુ સમય જતા જ્યારે મહાભારતની શરૂઆત થઈ તે વખતે માતા કુંતીને જે વરદાનથી સૂર્યદેવ પાસેથી પુત્ર પ્રાપ્ત થયો હતો તે પુત્ર બીજો કોઈ નહીં પણ આ દૈત્ય કુચી જ હતો, જેનો જન્મ કર્ણ રૂપે થયો હતો. અને કર્ણનું જે કવચ હતું તે બીજું કાંઈ નહીં પણ કુચી દૈત્યનું જે છેલ્લું કવચ બાકી હતું તે હતું. અને તે કુચી દૈત્યનો વધ ભગવાન કૃષ્ણ અને અર્જુન જે નર અને નારાયણના અવતાર હતા તેનાથી થયો હતો. આમ મહાભારતમાં જે કર્ણનો વધ થયો હતો તે બીજું કાંઈ નહીં પરંતુ નર ભગવાન દ્વારા કુચી દૈત્યનો જે વધ કરવાનો બાકી હતો તે જ હતો. આમ ભક્તો, હાલમાં જે અમદાવાદ વિસ્તાર છે ત્યાં જ Nar Narayan Dev પ્રગટ થયા હતા અને તે જ કારણે ભગવાન Swaminarayan એ Kalupur Mandir માં નરનારાયણ દેવની સ્થાપના કરી. ભક્તો, નરનારાયણ દેવના અવતારની આ માહિતી તમને કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જરૂર આ જરૂર જણાવજો. અમે આશા રાખીએ છીએ કે આજનો વિડીયો તમને જરૂર આ જરૂર પસંદ આવ્યો હશે. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય Swaminarayan.